અલ્યા ભયા, હેડકી ઓમ હેડકી, કેટલો છેડો પડ્યો તું મારથી?
અરે ભયા, પણ મારે ઊંચું ઊંચું પણ હું પોકાતો નહીં લે.
તો ભયા આવે છે તે બોકા તશે માર કરતે ધરે એડા આવી.
તું આ છે.
કેમ અહીંયા આવું?
હું પોકાતો નહીં હોય.
ઉભો રે, આવું.
આ ઊંચું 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 છે.
લે, એક કામ કર, આ દાંતડું આ દાંતડું તને ઓન અંદર મેલ દે, તું ઉપર ચડ અને એની માલ લઈને નાખો, હું એડો પકડી રાખું.
હા હા હા.
લે, ચડ, ચડી જા. એ ભયા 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 ભયા, પડતો નહીં પાછી.
પાછી ભયા, આ તો હુકુ હડી છે.
લે, ચડી જા. એરી હડકી લે ભયા, હું સડી નાખું ને હમણાં તારી એ અધ્યર સડી જઉં કેટલો અભે ખબર હે?
ભયા.
આખા એડાને જોઈતો છે.
હા, ખબર હવે તું એ એ લઈને પડે ને ભયા, તારે પાછી ને રપા હપા ગયું.
એટલે ભયા, તું લાવ કી તું એટલી માલ લાવી દે કી. એટલે તો હાઈટ વધારે તો હતો ના.
એટલે પણ ભયા વચ્ચે ને શું કરું?
એ પાર ઈધી હવે.
હા, હું આજે પોકાતો નહીં. આઈ આઈ માઈ. અરે ભાઈ, તો હું પોકાતો નહીં.
અલ્યા ભયા, લે કે લે આવ.
અરે આ લીધી લીધી ભાઈ, લીધી લીધી. પડું ભાઈ ભાઈ ફોન કરો ને.
લે, ઉભો થા, ઉભો થા. ઓ બાપા રે, બાજુ નહીં
વાજી લે.
તો ભયા તને જોઈ નો લેતો તો મારતા.
એટલે પણ ભાઈ, પાજી તું મારું ઉડ્યું. ના તે આગળ તો પકડી લીધા, હું પડે ભાઈ.
લે ભાઈ, મેં તો હરખું પકડી પકડી ગયું, પણ એરંડો ભાઈ મેં હું શું કરું? લેવા દાંતેડું પકડીને સોનું મોનું હવે લઈડા.
હું તો પડ્યો.
આઈ તો કેટલે અધેર અધેર થયા આપા એડા. હે, હું તો આપણા એડા જબર થયા હો.
હા, ખબર છે, પણ તું પાછો ઊભો પડશે તારે.
કેમ?
આ કેટલું ઊંચું છે જોજે, હું નહીં પકડી શકતો.
ઊભો ભાઈ, હું આવું એક તો હે
પડશે, ઊંચું કેટલું છે પણ.
તું શેઠો દાદી તો પછી તું શેરથી પડે તો શેરથી મારું નામ માલ હતું. આ બાપા, અને ભયા, હું તો આપણા એડા જબર નહીં ગયા.
હા, ખબર છે, પણ લેણા જબર જ્યાં છે, પણ મને એક ચિંતા થાય છે.
શાની ચિંતા વળી તને? શાની ચિંતા થાય છે?
કાકા વાળાની.
કેમ કા
મારા ભાગમાં ગઈ રા.
સોનો ભાગન?
ભયા, આ કાપલી કાકા વાળા ભાગમાં નહીં આવતી.
વે ભયા, કાકા પેલા ભાગમાં આવે છે.
હા તો ભયા, એ કોક દાડો ભાગ માંગશે તો?
લા ભયા, સોનો ભાગ? આ દસ વર્ષથી તો આપણે વાવું છો અને આઈડા કરતા મોટા મોટા બાવળી અંદર ઊભા હતા. જેસીબી લઈને બાવળિયા કઢાય ને બધું સૂકું કરે ને હવે એનો ભાગ સોનો આલું હું?
ભયા, તારી વાત કે તો સાચી છે. ભાઈ, એ ગામવાળા ભેગા કરશે તો આપણે ભાગ નહીં આવવો પડે.
ઈ તો ભયા જાણ ગોમ વાળા ભેગા કરે ને ત્યાં થઈ પડે અને ભાગ તો એનો અમે હાલવાનો તે આખું ગોમ ભેગું કરે ને તોય.
હા ભયા, એને લમણો જ કરે ને, એને ભાગ નહીં આવવાનો.
હવે નહીં જાણવાનું તે અમે સીતામાં લમણો કરે ને દસ વર્ષથી.
હા.
પણ હવે તો સોનો મોનો આઈડા વેણ, હું મારો આઈડા વેણું હો.
ખરેખર પોપટભાઈ એને એટલે જબર થયા છે હો. એટલે મારે તો કોઈ એડ જ નહીં થયા. મને એક વિચારી જબર ખર્ચી રહ્યો છે કે જમીન એક છે, બોરનું પાણી એક આવે છે, તો મારી એડો જેટલી જેટલી મારોથી જુઓ કે જેટલી ઊંચી માર છે, મારે તો કોઈ એડ જ નહીં થયા. એટલે જ મને એવું લાગે કે એડમ આપણે અપૂર્ણ થાય. સાચી વાત છે. પોપટભાઈ,
હા, બોલો નાયના ભાઈ.
શું કરો? એડે એડે વેડે છું.
હા, બે ભાઈ એડા વેણતા હતા.
એટલે તાપના મરી જા મરી, હવે તો વિહમો ખો, તાપના દેડા ના વેણાય.
લે ભલા મને કશું ના માર્યો. આ એડાનો સોયલો હોય બે ભાઈ વેણે જો.
પણ મજૂર કરી દો કે તમે તાણે.
લે ભલા મને મજૂર કરાતા છે, મજૂર કરો તો આપણે નમતા કશું મળે નહીં એડમથી.
પણ તમે ભાઈ એટલે નેન ચકરી છે, અહીંયા કેટલી મોટી મારો છે જોજો, એ પોકાતા નહીં એટલે તો.
અમને તો એવું લાગે તો હું એડો પકડી રાખું ને માર ભાઈ ઉપર ચડીને માર કાપીને લઈને આવતો રે.
એટલે ભલા મોડા એમ ભાઈને ના ચડાવવા જો પડશે ને તો એટલે પાછી રહે.
લે આમ
એવા ધંધા ના કરે ખોટા.
અરે કશું ના પડે એમ તો.
તો આ તો એડા કહેવાય યાર, ઉપર સડે ભાજી જાય એડો બેડો તો પડે તો વાગે નહીં.
એટલે ભલા મોણા વિવાદ હવે જવા દો કે તમે સદ ગુમ જો હતા.
એટલે ઘેર જો બીજે જો જોકો.
એમ નહીં કે તો આમ કસદ ગુમ ગયા હતા.
એટલે ક્ષેત્રમાં જો તો મજૂર આવ્યા હતા, મારે એટલે વેણા છે.
એડા વેણા છે તો તમે ભલા મોણા હાથે વેણતા હોય તો.
હવે એટલે તમને શી નહીં ખબર, ડોશી હમણાંથી મોદી રહી યાર, તે એકલો જ હું ચો પહોંચી વળું? એટલે મજૂર લાવ બાજુના કોમમાંથી, આપણા કોમના મજૂર ચો આવી છે? તે મજૂરો મેડલ મોંમાં આવ્યો.
હાજી વાતો તમારી. આપણા ગામના મજૂર અમે ના આવે, બહુ ફાર્મા આવી ગયા હી.
એટલે એ બીજે જઈ યાર, શું કરવાનું?
તો તમે હોજ વેળા ના વેણતા હોય તો એકલા થોડા ઘણાય ના વેણા એક હાથી બોલ.
અરે એમ તો હોજે આવું છું, હોજે આવીને એટલે વેણું હું એમ તો એક કોલ પાણી બસ ઘેર જતા રહું.
હા તો બરોબર છે હો.
ત્યાં પોપટભાઈ
હા.
એ વાત તો સાચી, પણ આ તમે એટલે આ બધી જમીન કેટલા વીઘા છે?
વી વીઘા.
વીસ વીઘા એમ?
તો તો આ પેલા કાકા ભાગમાં આવતી છે કે
એટલે ભલા માણસ એનો ભાગ તમે આવી વાત કોણ કરતાય નહીં હો.
કેમ?
આ તો જમીન અમારા બે ભાઈઓની જ છે.
બે ભલા મને તો બે ભાઈની ચીજ ના ગણે, તમારા બા અને એના બા બે હકા ભાઈની, એટલે એમ ભાગમાં જમીન ના આવે દા વીઘા.
આવત ખરી, પણ ઓના અંદર કેવડા આયડા કરતા મોટા મોટા બાવળે ઊભા હતા. અમે કઢાઈ સુખું કરીને હવે ખાતરમાં જમીન કરી થોડી કોમે એના દેતા હશો.
એટલે પણ ભાગ તો હાલવો પડે ભલા મને.
શાનો ભાગ? આ બાજુ તો ખરી તાર્યો છે, તાર્યો.
હવે આવે તો ધારીએ ઉઠે ધારીએ, અહીંયા ખબર નહીં હજુ ભાગ લેવા આવે તો.
પણ એ તો આ સાઈડ કોઈ ક્ષેત્ર મકા આવતા નહીં, તો કોક દાડોમાં આવી દુકાને દુકાનમાં તો કોમ કરી એટલે આ સાઈડ તો તાકતા નહીં. તો કોક દાડો આ સાઈડ આવી જમીનનો ભાગ માગી તો તમે ના હાલો તો બસ તમારે લડવા ના થાય, કોમ ભેગું કરે તો અહીંયા.
એટલે કોણ ભલે ભેગું કરતા લડવા થાય તો લડી લેવાનું છે, પણ ભાગ નહીં આલવાનો.
તો ભાઈ તમારો પ્રશ્ન, હું એમાં કોઈ વધારે ના કહી શકું. હું જાઉં કહેતા ને હવે મોકલાજી યાર.
હારું જો
એ હારું હેડો તા એટલે વેણે જો કાઢું કે નહીં
હેર ભાઈ, એ હજુ હવે ખાવાનું છે,
ખાતા પછી વેણો તાને.
એ તો મોડા આવશો. હેર ભાઈ, આપણે એડે વેણો.
અલ્યા મારે બધું ડોશી શિખર દોડ્યું છે મેલ્યું ખબર જ નહીં. હવે મારે આવવાનું શું કરવું? સાઈડમાં મેળવું પડશે. આટલે રાખું. બે મારી બેટી પણ હવે પોટલા માથે જ બેહે પાછી. હા અલ્યા તારી જો આ શિખર ચકલા પાણી રેડ્યું છે કે શિખર? હા મો છોટો પાણી નહીં લ્યા. ત્યાં ડોશી મુકાઈ ગયો તો કે તું પાણી રેડી છે બરફમાં. કેમ કે હવે ઉનાળો આવ્યો, આઈનું વખત નેહાકો નહીં જરા કદાચ પાણી રેડવું જ પડે મોય. હવે મારે એક કામ કરો, હું પાણી રેડું મોય સોપડું હાલ તારે બધું એમને એમ પેલા આર્યું ગરમ કરવું પડે, કેમ કે પાણી રેડ્યા વગર ના ચાલે. હવે શિખર આવાડા ભાઈ પાણી કેટલું છે? હા પાણી તો છે એમ તો. અલ્યા ભરે કે ચકલી આવે છે કે નહીં પાણી શિખર? હા આવે જ છે લ્યા. એટલે આ મારે પેલું ડોળું આવ્યું છે લ્યા, ચોખ્ખું ભરવા દે. તેના મને છે ને ચોખ્ખું જ પાવાનું. પાવા તો સારું ના પાવા, કેમ કે હવે ઉનાળો આવ્યો અને બચારાને ચકલો જનાવર આવે નેહાકો નાખે, એના કરતા પરબ ભરીને રાખવી હારી. એટલે આ મારે બેટું ડૂસી પડી ગઈ. દોણા લાયેલા પડ્યા છે, આવતા નાખેલા છે એટલે ઘણા છે એમ તો ડૂસી લગભગ દોણા જ નાખે. ઓએ કોણ જેડ્યું નહીં તાર કોણ આમાં?
હા, કાલ તો એક કામ કરું, બીજી પરબ લાવું. એ પરબ પેલી કણ બધવી છે અહીંયા કરે અને એ કોઈ રાખું પેલા ખૂણે બધવા જ આવશે તો.
લે વિલાભાઈ,
હા, આવરા નાના ભાઈ,
ઉવે.
તું કઈ મજા આવે સદગમ કહેતા લ્યા
એટલે ક્ષેત્રમાં જો તો મજૂર આવે એટલે.
એવું એમ?
ઉવે.
હા, હું એટલે આ છોકરા કર પરબ ફોન લેવું ને ચકલા ની જનાવર બચારા તારે આ તમે બોધી શક નહીં બરાબર?
ના ના, એટલું સારું કહેવાય છે. ના, મારું બેટું, મેં તો નહીં પહોંચી.
ભલા મોણા પરબ તો બધી પડે ક્ષેત્રમાં યાર. આ જનાવર બચારા પાણી આવે ને હાકો નાખીને જાય અને તરસે વયરે બોધી પડે ભલા મોણા.
આજ તો હોદનાર એટલે પેલા પરબ જ બોધવી છે, એટલે મારતે જ નહીં બે.
એટલે જો હવે મારે પે પાછી આપણે નવી લાઈન આવી સુરત થઈ આપણે ભરી લાઈ તો શું તાર અરે પડી એસી કોણ?
ના હોય. કેટલા નાઈ? તમે જે ભેંસો ને તમે સારું ને એટલે તમે લાવો.
હા, હમણાં લાઈ સુરત થી લાઈ પાડો. લે હમણાં વાળા છે ને પાડો, એ હમણાં મોદો થઈ ગયો હતો ભલા મોણા.
હા,
બે દાડો દુવા નહીં હાલતી યાર.
એટલે દોરડું બધવાનું પગમાં,
આ તોય મારે બડે આ તો ગાય છે દોયડું બધે યાર,
એટલે હવે દોરડું ના બધાય.
એને ના બધા યાર, ગાય ના ચાલે. ઓએ તમારે મજૂર છે એમ?
ઉવે.
અને નિરંડા વેણો શકશો ને?
એને વેણવા ચાલુ છે ભાઈ, માનતે એવું નહીં લાગતું ઉન્નીસ ઇનામ કોઈ સારું થાય.
ના, મારે તો મારો બેટો ભાઈ ભગવાનની દયા મારે જબર થયું. જો બધા એડા હું તો વેણી રહ્યો, એક પાળો આ પડ્યો, એક પાળો પેલી કણ પડ્યો, બે પાળા આપડા તો થઈ ગયા.
અને એ વાત તો બરોબર છે, પણ એક વાતની થોડી ચિંતા પડી ગયા.
પરીક્ષાની ચિંતા તમે પઈ ગઈ લે.
ગામમાં થોડું નહોતું થાય એમ છે હવે.
એટલે શાનું નહોતું થાય એમ છે?
એટલે પેલા પોપટભાઈ ની નહીં બાવા કાકા વાળા,
ઓએ
એ મકાતે હું હેડ્યો હતો, તે એ બધી વાતો કરતા હતા. મેં એ વાત પૂછી કે આ જમીન તમારે વીસ વીઘા છે, તો પેલા કાકા વાળા ભાગમાં આવતી છે ને દસ વીઘા.
હવે તો ખરી ને બધા, કેમ કે કાકા વાળા બાળ બે કુટુંબ ના છે, આવ ખેડી દસ વીઘા પેલા ભાગમાં આવે, દસ વીઘા પેલા ભાગમાં આવે.
એ તો ના પાડતા હતા
ચમ?
કે કટકો જમીન ને આલું, જો આવે તો કઈ ભાજી નાખું, ટસકા ઉડાડું.
અલ્યા પણ ભાઈ એક વાત કરું, ખરેખર નાના ભાઈ જો હમણાં મકાઈ આવે આમ તો જો થોડા ઘણો વખત તો પેલા કાકા વાળો ને છે.
એ વાત તો મને થોડી કેમ કે દસ વર્ષથી તો ખેતરમાં કઈ પાકતા જ નહીં.
હું એમ કઉ છું કે દસ વર્ષથી કોઈ દાડો ક્ષેત્રમાં નહીં આવતા, બરોબર? દસ વર્ષથી હું તો કોઈ ક્ષેત્રમાં આવતા જતા રહેતા હોય તો અને મને ખબર છે, મને ચારનું ભજી રહ્યું છે કે કોક દાડો ની આજની તો કાલ ને ગમે તારે વાના કુટુંબમાં ઝઘડો તો થાય જ કોક દાડો જમીન હારું. કેમ કે પેલા જે બા વાળા રહ્યા, પેલા પોપટી પેલા મંગો રહ્યો કે નહીં, બરોબર? ઈરા જમીનમાં આવે છે.
જમીન તો ચેટલી જ વાવી છે કે
અને પણ પેલાને તમે નહીં માનતા ખરેખર, પણ પેલાને મારા બેટાને બે ને દુકાન છે કે નહીં દુકાન, હવે દુકાન હારી હેડે છે દુકાન, એટલે એ નહીં કુદાડો હોય કે ક્ષેત્રમાં લમણો કરતા કે નહીં કુદાડો કોઈ ભાગનું કુદાડો કોઈ પૂછતા બરો. હવે આ કુકરે નહોતું થાય, તમારે કઈ વાત સાચી છે આમ તો.
સમય આવ્યો છે એના ભાગનું પૂછશે અને એના ના પાડશી તો લડવાનું તો ટસકા ઉઠશે ભાઈ.
હા, હું એમ કહું તારા, પણ હું વ્યવહાર તો એવું કહે છે કે ભાઈ ભાગ આલવો પડે.
ભાગ તો આલો જ પડે ને, એનો બા ને એનો બા બે એક ભાગ ભાઈ નહીં યાર,
હા, તો ભાગ તો માગી રે, પણ હવે યાર જો હવે આપણે તો આપણે તો જો કોઈ પેલા વાળો ના બોલાય કે પેલા વાળો ના બોલાય, આપણે જે હોય ન્યાય કહેવાય.
સમાધાન કરી દેવું બધું એમ.
હા હા, તો હવે મારા બેટા હેડો તારા કોક જાર થાય ત્યાં થઈ પડે, બરોબર.
એટલે જયારે વાગતું વાગતું હવે તો થઈ પડે.
હા હા, હવે પેલા જો કદાચ નોમ લેતા નહીં જમીનનું અને પેલા કોઈ કહેતા નહીં, તો આપણે શું લે ખોટું વસમાં બીજા પેલું કરવું પડે યાર.
અમને આપણે કોઈ કહેવા જઈએ અને લડી તો નામ આપણું આવે,
હા, આપણું જવાનું તાર, એટલે આપણે કશું ના કરે. તમે હવે ઘરે હેડે એમ,
પણ થોડી ટક્કર તો કરવી પડશે પેલા ભાઈઓ.
એ વાત સાચી તમારે કેવી, તો ટકોર કરજો કદાચ આપણે કોમમાં શું કાકા વાળા બાવા લડે ના એટલું સારું એમ, સમજ્યા કે નહીં?
બાકી યાર એ તો કોઈ નહીં, પણ એ છોકરા પર લડીને મરી જાય.
તાર વાત એમ છે ને યાર,
એ થોડી ટક્કર કરતા જો જો ભેગા થાય તો
એટલે પ્રેમથી કહેજો પાછું. શું કીધું?
આપણે તો લડવા જવું છે,
એ તો એવું છે ગામના પાંચ જણા ભેગા કરશો, સમજ્યા કે નહીં?
તે ભેગા તો કરવા જ પડે કે.
હા હા, હારો તમે હવે ઘરે હેડ્યા એમ ને?
હવે યાર ભૂખ લાગી, ખાવા ડોશી લઈ ટિફિન નહીં આવી.
હારો, હું કઈ ના આવ્યો હાલ જ હમણાં જ.
ના ભાઈ હું જાઉં તા ઘેર.
હા, એ એ હારો હેડો. અને મેં શું કીધું? એ પરબ લેતા આવજો પાછા.
એટલે હોદ જ લાવું યાર, પરત તો બોધવી જ પડશે કે.
હા, પરબ લાવો રી હો.
એ હારું હેડો તારે.
હવે તેમ કે હવે ઉનાળો આવ્યો ખરેખર મારા બેટું આ બા વાળા કાકા વાળા કોક દાડો આ ગોમમાં નહોતું કરશે બોલો.
લે આ ભયો ઘરે શિખર ઘરે હશે કે નહીં હોય? લે આનો ઓગણા આટલો બધો ગારો છે ક્યાં છે? નદી ખુલી ગઈ શું? લે ભયા, એ ભયા,
હા ભયા, હમણે હમણે
કેમ ભયા આજ દુકાન બંધ છે કે શું? લે
આ વળી ગોમો પાકી હતી, મેં વળી પાકી રાખી એટલે ઘરે છું.
લે ભયા, અમાર તો સિટીમાં તો કોઈ દુકાન પાકી હોય નહીં કોઈ, તો આજ તો ઘરે થોડું કોમ હતું ને એટલે આજે મેં રજા રાખી. લે
હારું, હમણે હરખો બેસ.
હા બેઠો. હા
ચમ હમણે આબુ પડ્યું?
લે ભયા, તારું થોડું કોમ પડી ગયું યાર.
શું કામ પડ્યું? કોઈ દાડો આવતા જ છો ને?
ચમ નહીં આવતા?
ચચાણ આયા વળી?
અમે તો આયા અઠવાડિયા પહેલા.
હા તો હતા, ચમ આયા વળી?
એ તો કોમ પડ્યું થોડું કે
શું કામ પડ્યું કે?
મણ ઘઉં હોય તો ઉછીના આલજે, તો પાછા આલીશ.
હું જ હમણે બે બોરીઓ લાવી રહ્યો, માર પાસે ઘઉં નહીં, અત્યારે વળી ફેર લાવી છે.
લે ભયા, લે આપડા બા વાળા છે કે નહીં, આપણે બાર મહિના ખાલી એક બોરી આપણે ઘઉં આલે છે અને બાર મહિના મેં બોરી ચાલે યાર.
ના ચાલે ને. હું હમણે ઘઉંની બોરી લાવીને બાજરીની બોરી લાવ્યો.
એટલે હું બે ઘઉંની બોરી લાવી રહ્યો અને એક પેલી બોરી હતી ને આલી હતી ને એ ત્રણ બોરી પટી ગઈ, ઘઉં ચાલતા જ નહીં યાર.
મને લાગે બા વાળા આપણે હર વખતે એક એક બોરી આલે, આ ફેર આપણે એને કેવું પડશે.
કેવું જ પડશે ને યાર. એટલે એક એક બોરી યાર ના ચાલે યાર. હવે તો આપણો છોકરો બધું યાર વધી ગયું યાર, પરિવાર વધી ગયો આપણો.
હા, અડધો અડધ ભાગ મળવો પડે.
હવે તો કેવું છે માર ભાઈ કે થોડો ભાવે એક બોરી યાર ના ચાલે. એટલે આપણે દસ વીઘા જમીન છે કે નહીં, એના અંદર શું આવે છે આપણને કોઈ ખબર નહીં. આપણે કદી એમાં કાંઈ ઓટોય નહીં મારતા, પણ ખાલી બાર મહિના ખાલી આપણે એક બોરી ઘઉં આલે છે, એ ના ચાલે ને યાર.
હા હા તો એમ તો કહું, અને આપણે વળી એવું તો દુકાન છે એટલે કોઈ શેતી તો કરી ના કો કો તો પછી હવે એવું કરવું પડશે કે બીજાને વાબા આલવું પડે ભાગે.
હા હા, બીજા આપણે તો ખેતી ના કરી કો, પણ બીજા કોકને હવે ભાગે આલવું પડશે. આ તો લે શું કીધું ખબર છે, આ પૈસા ને તો બાબા આલ્યું.
પણ આ તો હા તો એમ તો કહું, આપણે હવે છે ને કો તો કાલ કો તો અત્યારે હોજે ટાઈમ મળે તો ઓટો મારો ને કહેતા હોય એમ.
હવે અહીંયા ઘરમાં કા જાતા આઈએ હવે. રાહેર તાર ભૂયા હવે ઘરે દઉં તાર.
હારું
હવે મારે ગોમો જવું પડશે હવે,
હારું તાર જા,
ઘઉં લાવવા પડશે ને યાર.
મારે જ લાવવાના છે.
ઉવે તાર હવે એ હવે લાવવા તો પડશે જ ને, કોઈ પૂછે મારવાનું.
હા તો એમ તો કહું તાન.
સારું હેડ.
એ હો.
ઈમાં કદાચ ના ના ભાઈ.
એટલે ઘરે જવું લો ભાઈ, ઘરે
હે ઘરે જો રે આબુ ને ગોમમાં કા?
ઉવે એટલે ક્ષેત્રમાં ગોમ હતું, મજૂર આવ્યા હતા તે ફવાના ભૂસે ડૂસી ટીપણે લઈને આવીને.
એટલે મારે ઘઉં લેવા જવું છે યાર.
ચમ ઘઉં ઘરની જમીન છે, ઘઉં શું કામ લેવા જાવ હવે?
અલ્યા તમને ખબર છો ને યાર, એટલે અમાર ભાઈ પેલા બાવાળા નહીં, એને બી જમીન વાવવા દીધી છે. એટલે ઈરા મને બાર મહિને ખાલી એક બોરી ઘઉં આલે છે. અને હવે આ ફેર તો કેવું છે કે અમાર ઘરે આવીને કેવું છે કે તમે તાર ગમે તે હોય ત્રીજા ભાગ્યમાં તમે તાર જે આવતો હોય ને એ આલો, એક બોરી યાર પોહાય યાર.
તો વાત બરોબર છે.
અને પછી ના મોને તો કોકને ભાગે વાવવા આલ દેવું છે.
એક વાત કહું,
બોલો,
લડે ના તો કહું ભાઈ,
એમ તો લડવાની વાત છે, કો તમે તાર
આ મગજ હોય કહું હેડો.
બોલો.
જો ભાઈ મગન, એમાં વાત એમ છે કે હું તમારા ક્ષેત્રમાં જઈને આવ્યો હતો એ મકાથી, એટલે એટલે એંડા બે ભાઈ વેણતા હતા, પાંચ વીઘા ઘઉં છે ને પાંચ વીઘા એંડા.
હા બોલો. હા
એટલે અહીંયા એમ કીધું, મેં પૂછ્યું કે તમારે કેટલા વીઘા જમીન છે? એટલે કે વીસ વીઘા.
હા
એટલે મેં એ કીધું કે દસ વીઘા પેલા તમારા કાકાવાળા ભાગમાં આવતી છે કે, તો એટલે એમ કહેતા હતા કે કાકાવાળા કોઈ ભાગ જ નહીં આમાં.
આવે આવે.
કશું ભાગ જ નહીં અમારો એમ કીધું એને.
ઓવે.
એટલે મજાક કરતા છે તમારા સંગાત.
અલ્યા મજાક નહીં કરી, એમ કહેતા હતા કે કાકાવાળા ભાગ લેવા આવે તો ટસકાવડાનું ભાજી નાખો.
એમ તો છે ને ભાગી યાર, ભાગ તો આવે જ નહીં યાર. ઈયોના કાકો ને અમાર કાકો બે હગા ભાઈ હતા. વીસ વીઘા જમીન છે, દસ વીઘા એમ ભાગમાં આવે, દસ વીઘા અમારા ભાગમાં ના આવે.
એ તો આવે પણ એ એમ કહેતા હતા મારે તો તમે ટકોર કરી, હવે તમારે જે કરવું એ કરજો ભાઈ, ગામના ભેગા કરજો ને જમીન લઈ લેજો, નક્કી જમીન હાથમાં નહીં આવે, જતી રહે.
તો તમે હવે જો હવે હું જઉં હવે અહીંયા ઘરે જ ના ઘરે ના આવે તો સુતરમ જઉં. અને હવે અહીંયા ટકોર તો કરવી જ છે, અને ના મોને ને તો પાંચ જણા ગોમના ભેગા કરીશ. કેમ નહીં મોને?
હું તો એટલું કહું છું, શાંતિથી સમાધાન કરજો, લડતા નહીં.
અમારે તો લડવું જ છે યાર. વાત કરો છો,
એટલે લડવાનું કહેતા હતા.
અમારે તો લડવું જ ના અને લડવા કરશે તો પાંચ જણા ગોમના ભેગા કરશું. ન્યાય નહીં બોલાય ને.
એ તો બોલશે પણ એટલું તમે હવે પટાઈ દેજો, મારા ઘેર જાઓ, ભૂખ લાગી ભાઈ.
હારું હારું હેડો, આ તો તમે ઓછો ઉગાડી દીધી. હવે હવે હું ડાયરેક્ટ હવે ગોમો નહીં જતો, પેલા ઘરે જઈશ હવે મારા.
એ તમે તમારી રીતે કૂટી લેજો જો.
હા સરિયત હા.